નમસ્કાર. કાચબા અને સસલાની પેલી જાણીતી વાર્તા તો બધાને યાદ જ હશે, ખરું ને? ચલો, આજે એ જ વાર્તાને એક નવા જ દૃષ્ટિકોણથી જોઈએ, કારણ કે આ ખાલી બાળકોની વાર્તા નથી, પણ સ્ટ્રેટેજી, ધીરજ અને આત્મવિશ્વાસ પરનો એક જબરદસ્ત બોધપાઠ છે. તો ચાલો, આ ક્લાસિક વાર્તાના ઊંડાણમાં ડૂબકી મારીએ. તો આખી વાર્તાના કેન્દ્રમાં છે બે પાત્રો, અને બંને એકબીજાથી સાવ અલગ. ચાલો, પહેલાં એમને બરાબર ઓળખી લઈએ અને સમજીએ કે એમની વચ્ચેનો આ સંઘર્ષ શરૂ ક્યાંથી થયો. અહીં જુઓ, એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે સસલો, જે ખૂબ જ ઝડપી છે પણ થોડો ઘમંડી પણ છે, અને બીજી બાજુ છે કાચબો, જે એકદમ ધીમો છે પણ એટલો જ શાંત અને સ્થિર છે. મતલબ કે એક પાસે નેચરલ ટેલેન્ટ છે તો બીજા પાસે અતૂટ મનોબળ. બસ, આ જ તફાવત આખી વાર્તાને રસપ્રદ બનાવે છે. તો આ બંને પાત્રો વચ્ચે જે તણાવ છે, એના કારણે જ એક અણધાર્યો પડકાર ઊભો થાય છે, અને આ પડકાર જ આખી વાર્તાનો ટર્નિંગ પોઈન્ટ બની જાય છે. સસલાની સતત મજાક મસ્કરીથી કંટાળીને કાચબો એક એવું પગલું ભરે છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. એ સીધો સસલાને રેસ માટે પડકારે છે. આ ખાલી એક પ્રતિક્રિયા નથી, પણ એની હિંમત બતાવે છે, ભલે એ જાણતો હોય કે એની સ્પીડ ઓછી છે. અને સસલાનો જવાબ એના ઘમંડને બરાબર છતો કરે છે. એને તો વિશ્વાસ જ નથી થતો, એટલે પૂછે છે, તું તું મને હરાવીશ? આ એના ઓવર કોન્ફિડન્સનું પરફેક્ટ ઉદાહરણ છે, જે આગળ જતા એની હારનું કારણ બને છે. એણે કાચબાને ઓછો આંકવાની બહુ મોટી ભૂલ કરી દીધી. જેવી રેસ શરૂ થઈ, બધું ધાર્યા પ્રમાણે જ થયું. સસલાએ તો પોતાની સ્પીડનો ઉપયોગ કર્યો અને જોતજોતામાં તો એ ઘણો આગળ નીકળી ગયો. એ સમયે કોઈને પણ એવું જ લાગે કે સસલાની જીત તો પાક્કી જ છે. પણ પછી આવે છે વાર્તાનો અસલી વળાંક, એક એવી ક્ષણ જે આખી બાજી પલટી નાખે છે. ચાલો જોઈએ કે કઈ ક્ષણ હતી. અહીં જ સસલાથી ભૂલ થઈ જાય છે. એનો જે ઓવરકોન્ફિડન્સ હતો ને, એના કારણે એને થયું કે અરે, કાચબો તો બહુ પાછળ છે, લાવ ને થોડો આરામ કરી લઉં, અને એ સૂઈ ગયો. બીજી બાજુ કાચબો શું કરતો હતો? એને ખબર હતી કે એ ધીમો છે, પણ એ રોકાયો નહીં. બસ ધીમે ધીમે પણ સતત ચાલતો જ રહ્યો. આ જ તો નિર્ણાયક તફાવત છે, ટેલેન્ટની સામે મહેનત. તો આ બે સાવ અલગ અલગ વ્યૂહરચનાઓનું પરિણામ શું આવ્યું? ચાલો, રેસના અંતિમ ચરણમાં શું થયું એ જોઈએ. અને પછી જે થવાનું હતું એ જ થયું. સસલાની ઊંઘ ઉડી ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ ગયું હતું. ધીમો પણ મક્કમ કાચબો તો ક્યારનોય વિજય રેખા પાર કરી ચૂક્યો હતો. વિચારો તો ખરા, એ ઘડીએ સસલાને પોતાની ભૂલ પર કેવો આઘાત લાગ્યો હશે?
હારની એ ક્ષણ સસલા માટે એક મોટો બોધપાઠ બની ગઈ. એને સમજાયું કે ખાલી ટેલેન્ટ હોવું પૂરતું નથી, એનો સાચો ઉપયોગ કરવો અને સતત મહેનત કરવી પણ એટલી જ જરૂરી છે. ટેલેન્ટ તમને સારી શરૂઆત અપાવી શકે, પણ જીતવા માટે તો સાતત્ય જ જોઈએ. તો આખરે આ નાનકડી વાર્તા આપણને શું શીખવે છે? એવો કયો બોધ છે જે આજે પણ આપણા જીવન માટે એટલો જ ઉપયોગી છે? આ વાર્તાનો મુખ્ય સાર એ નથી કે કોણ ઝડપી છે અને કોણ ધીમું, પણ એ છે કે ધીરજ અને સતત પ્રયત્નોની તાકાત કેટલી છે. આ એક બહુ મોટો સિદ્ધાંત છે કે જો તમે ધીરજ રાખીને સતત મહેનત કરતા રહો, તો ગમે તેટલું મોટું લક્ષ્ય પણ મેળવી શકો છો. અને આ વાર્તા આપણને એક બહુ મહત્વનો સવાલ પૂછે છે. આપણા જીવનમાં એવી કઈ પરિસ્થિતિઓ છે જ્યાં સ્પીડ કરતાં કન્સિસ્ટન્સી, એટલે કે સાતત્ય, વધુ મહત્વનું છે? આપણા કામમાં, અભ્યાસમાં કે સંબંધોમાં ક્યારે આપણે સસલાની જેમ દોડવું જોઈએ અને ક્યારે કાચબાની જેમ ધીરજથી સતત ચાલતા રહેવું જોઈએ? આ વિચાર સાથે જ આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ.